હવે આગળ વાત કરીએ વિસ્તૃત સમાચારની, તો અમદાવાદના માધુપુરામાં 2273 ડબ્બા ટ્રેન્ડિંગ સટ્ટાકાંડ અને હવાલાના કેસનો મામલો સામે આવ્યો છે. વધુ એક મુખ્ય આરોપીની UAEના અબુધાબીમાંથી ધરપકડ કરાઈ છે. દીપકકુમાર ધીરજલાલ ઠક્કરની ગુજરાત પોલીસની SMCએ ધરપકડ કરી છે.
એ રીતની એની એક લેંગ્વેજમાં લખતો હોય છે. હવે એને જેલમાં લખ્યું છે કે કેમ નહીં, એ હવે અમે તપાસ દરમિયાન એને પૂછપરછ કરશું ત્યારે ખ્યાલ આવશે.
સર, આ કેસમાં કેટલા રૂપિયાનો ટર્નઓવર અંદાજિત હશે?
આ તપાસ દાખલ થઈ હતી એ પછી અત્યાર લગીની તપાસમાં 2300 કરોડનું ટર્નઓવર થયું છે, જેમાં ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ બંને સાથે આવી જાય છે.
કેટલા આરોપીઓ તપાસમાં નીકળ્યા છે, કેટલા પકડાણા અને જે કેટલા ફરાર છે, જે ફરાર છે એ ક્યાં છે?
ટોટલ 186 ઉપર આરોપી થાય છે. એમાં 36 આરોપી અમે આ દીપક ઠક્કર સહિત અટક કરવામાં આવેલ છે. બાકીના જે આરોપીઓ છે એમાં અમિત મજેઠિયા છે, હર્ષિલ જૈન છે. એ સિવાય જે જે કંપનીઓ આ લોકોએ નામ ખોલી અને આરઓસીમાં રજીસ્ટર કરાવેલી એ તમામ કંપનીઓ આરોપી બતાવેલ છે અને એ તમામની તપાસ ચાલુ છે.
સાહેબ, આ આરોપી દીપકનું બેકગ્રાઉન્ડ, પારિવારિક બેકગ્રાઉન્ડ શું છે? બધું ઘર પરિવાર ક્યાં છે અત્યારે?
એનો પરિવાર દુબઈ ખાતે રહેતો હતો, મૂળ વતન એનું ડીસા છે અને બાકી તો ડિટેલ હવે પૂછપરછ કરશું ત્યારે ખ્યાલ આવશે.
ઓકે, હિન્દી.
એપનું નામ શું હતું? મેટા.
Meta trader,
ચલો, હિન્દી.
velocity server, Meta trader.
Hindi sir, શોર્ટમાં અને એકદમ.
ओके मुंजाल सर, ये जो आज एक आरोपी को गिरफ्तार किया है, क्या है पूरा मामला, कितने?
अहमदाबाद सिटी में माधोपुरा पुलिस स्टेशन में एक गुना रजिस्टर हुआ था। इसमें डेट थी कि गेमलिंग चलती थी। इसमें मेन एक्यूज था हर्षिल जैन। इसके इन्वेस्टिगेशन द्वारा पता चला कि इसमें जो डब्बा ट्रेडिंग का मेन गैरेज के आधार पर हमने एक्स्ट्राडिशन दरखास्त भेजी दुबई ने और दुबई पुलिस ने एक्स्ट्राडिशन दरखास्त आधार यहाँ एस्कॉर्ट आरोपी को हैंड ओवर किया और इसके बाद यहाँ लाकर आज इसको 12 बजे 30 मिनट पर अरेस्ट किया है।
તો અમદાવાદના માધુપુરામાં 2273 ડબ્બા ટ્રેન્ડિંગ સટ્ટાકાંડ અને હવાલાના કેસનો મામલો સામે આવ્યો છે, જેમાં વધુ એક મુખ્ય આરોપીની અબુધાબીમાંથી ધરપકડ કરવામાં આવી છે. દીપકકુમાર ધીરજલાલ ઠક્કરની ગુજરાત પોલીસની SMCએ ધરપકડ કરી છે. પ્રત્યાર્પણ સંધિ દ્વારા ધરપકડ કરવામાં આવી. દીપક એપ્લિકેશન બનાવી તેનો ઉપયોગ કરીને હવાલા નેટવર્ક સંભાળતો હતો. હવાલાના પૈસાથી દુબઈ અને અન્ય દેશોમાં રોકાણ થતું હતું. તારીખ 15/12/2023ના રોજ ઇન્ટરપોલે આરોપી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જારી કરી હતી. ગુજરાત પોલીસની એક ટીમ UAE પહોંચી અને દીપકની ધરપકડ કરી હતી. ગુજરાતના અમદાવાદના માધુપુરામાંથી ડબ્બા ટ્રેડિંગ અને સટ્ટાકાંડ ઝડપાયું છે. હવાલાના કેસનો મુખ્ય આરોપી અત્યારે પોલીસના સકંજામાં આવી ચૂક્યો છે. આરોપી અલગ અલગ દેશોમાં હવાલા મારફતે રોકાણ કરતો હતો. મુખ્ય આરોપીની અત્યારે ધરપકડ કરવામાં આવી. અબુધાબીમાંથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ છે દીપક કુમાર ધીરજલાલ ઠક્કર. ગુજરાત પોલીસની એસએમસીએ અબુધાબીથી દીપક કુમારની ધરપકડ કરી છે.